બજારમાં જીગો ભાયા નો મના ડણકાઈને વગાડ્યા છે. રૂપિયા તો રડે મલ, રૂપિયે વેચાતું બધું મલ, પણ અરરવાની દયા હોય તો આ દેવની ભૂમિએ ને આવો ગાજો ને વાજો ને આવા ગોણો ગાવાનો ટેમ મલ, બાકી ઘણા મથ કોઈનો ગજ વાગતો નહીં. આ તો ઓનો પ્રતાપ છે, તમારા માવતરનું પુણ્ય છે, અનવના દીવા હોમે તમારી એક નજર થઈ હશે એટલે ઓને નજર નોખી છે. નક જીગુભાઈ તારે બધો ન કલાકાર ન બધો ન ભુવા થાવું છે, પણ એના મતે થવાતું નહીં બા. કહેવાય છે કે રૂપિયા જોઈને જે ભુવાપણું કરતા હોય, પણ કે છે જગત આજ દુનિયામાં જીગુબાની મેલડીએ ડણકો વગાડ્યો છે. કદાચ રોતું આવ્યું હોય ના દરબારમાં આજ હતું કરીને મોકલો તો મારી ટાઈગર વબલી વાળી મેલડી મોકલ. અને કોઈ દાડો કે કે મારા જીગુભા કહેતા નહીં કે તું આ કરજે પેલું કરજે, પણ તારા મન થાય તો શિખરે વધારજે, નક મારી મેલડી પોમી લેવાની બાપ. ગુલાબસિંહ અંતરના ભીહી વર્તો કરો એટલે એ કરોડોની પ્રોપર્ટી બરાબર આવી જવું કહેવાય. એ જગતમાં હંભારો ન હોમ હોહરી પોણસો માં પહોળી ના પડું તો મારા દરબારના મોથાનું તાજ મારી મેલડી નથી. કે પોચ પોચ દીકરીઓ હોય પણ આવી મેદની ભરાઈ હોય, આવી મેલડી નો અવસર દેવ હોય અને મારી સિકોતર સતી મેલડી જેવી માતા વેરાગે ધૂણતી હોય, કોઈ કુવાસી ખૂણે બેઠી બેઠી વર્તા કરતી હોય. જીગુભા ઓખે રોયું હોયનું તો જગત ભાર, પણ જેનો હૃદય રોતો હોયનું ભારત તો આવું દેવ ભાર લ્યા. ભારત તો મારી મમા ભોણિયાની માતા ભાર લ્યા.
અને ઓરતો કરતી હોય બુન દીકરીને આગળ બોલાવ અને બરાબર વેરાગી વાતે વડે એટલે બરાબર એલો ના લગ. જૂનું ઘર પડી ગયેલું એમાં અરર કે તમારો બે સિકોતરોનો અરર કહેવાય છે કે દીવા એ ડટાઈ જાય, એ દીવાના ગોખલા નવા કરો. અને કે છે એક મેલડીનો અપૈયો તોડ્યો હોય એનો વ્યવહાર કરો એટલે બાર મહિને એક નહીં બે બે દીકરા ના આયાલું તો તારી મોમા ભોણિયાની મારી અરર શિકોતર મેલડી સધી દીપો નહીં કહેવાની. એ હો નાનો હુરજ યુગ્યો રે, મારી શિકોતર મેલડી આયો રે. વહણા ગોમે બોલે છે મારા મોઢ વેરેલો. હે માતા હે માતા શિકોતર વેલો વેલો આવો ને, માડી તારા દરબારો બોલાવે. માતા વેલો વેલો આવજો રે, તારા મઢડે રે બોલાવે. થાપરની સધી તમે આવો ન માં. સંધ મલક ગવડાયો કડા કમોણા દગાવાડિયા રંગપુર ગવડાયો. પોનસો પાટણ વાળો હુનો મેલું એટલે બે ઘડી દોટ મેલું. મારી પોનસો પાટણ થી કે ઘડી મેણીઓ માં ફોજડું બરાબર કહેવાય છે કે મારા જીગુભાની મેલડીના મોઢ વગડી માલણ માલું એટલે બે ઘડી અરે કે ખમાનું ખાતર નાખતી ના જઉં ને દુનિયાનું દુઃખમાં આ મેલડીના દીવા વાત મેલીને જજો. હવારે આ મેલડી પ્યાલો પીવે એટલે દુનિયાની વાતો હોય તમારી પૂરી પાડ ના પડાવું તો મારી સધના અવાજોની મારી હુકીરણ લીલી કરનારી સધીનું વેણસ પાવડિયા ખમા આયા.
મારી પાલજની દીપો આવો, મારી મોમા ભોણિયાની મોની આવો. કે ભણો ઊંઘમાં વર્તા કર મોમાની દીપો, અરર કેસ કે રાતો રાત દોટ મેલ્યા. પાલજ ગવડાયો, પાલજની ધર્મ ધરતી ગવડાઈ. ગાંધીનગર અમદાવાદ તું એ નો મરાશો. લેબુ ટેડા જે પૂનમો ભર રવિવાર મંગળવાર ભરઈનું ધાર્યું કોમ કરનારી. આવો આવો મારી દીપો આવો માં. કે હવારે બોલું બપોર પડવા દઉં તો તો મારી મોમા ભોણિયાની દીપોનું વેણસ પાવડિયા ખબાત. અને આવજે માં, હોબરજે હોબરજે હોબરજે. મારી પેથાપુર ગવડાયો, પેથાપુરની ધર્મ ધરતી ગવડાઈ. રાજુ ભુવાના જીબના ટેરવ કોમ કરનારી તું મેલડી. બોલું એટલે એ બન્યાવનું રે નહીં, અરે તું બોલું એ પાચાવનું રે નહીં માં. અરે દુનિયામાં ડણકા વગાડતો તારા જેવી મેલડી વગાડ. જલા લાલ બા હોબળો ન મારા કાળુ બા વિષ્ણુ બા જગત કે દુનિયા એક બાજુ હોય તમે એક બાજુ હોય. જગત કહેતી હતી કે આ શું કરવાના, ઓમની માતા શું કરી લેવાની, આજે રજવાડું ઊભું કરી દીધું. અરે કે ફોરેન કન્ટ્રીમાં એક ફોનની રિંગટોને કે બાધાઓ પડી જી, આજે ઘણો ન દુઃખ મટી ગયું. ફોરેનમાં આપણી માતા કોમ પાડ પાડ્યો, કોમો ના ડણકા વાગી જા. મારી મેલડી રમવાય આય, મારી મઢવારી રે આય, આય તારા દરબારો બોલાવે રે.
આય મારી પેથાપુર વારી આય, આય મારી વાહડા વારી આય, આય મારી જાદુગર રે આવજે રે. લીલા લીલા લીંબુડા રડિયા બડા રે, લીંબુડા લીંબુડા રડિયા બડા રે. આય મારી વાહડા વારી આય, ટીનુબાની મોની તીરે આય, જીગુબાની મોની તીરે આય, આય મારી ટાઈગર મેલડી આવજે. જય પેથાપુર વારી એ મોમા ભોણાની મોની આવજે રે. ભાઈ.